અત્યારે વાગે છે 11 ને હું નાવા જાઉં છું, પછી તમે લોકોને હું મળું.
2 hours later.
અને અત્યારે હું નાહીને આવી ગઈ છું. કાલે લાઇટ વહી ગઈ હતી અને આજે પછી આવી ગઈ હતી, તો અત્યારે ભઠ્ઠી પીરાઈ દીધી છે. અને હું હમણાં જાઉં છું ગેટ બંધ કરવા, કારણ કે ઢોર આવી જાય એટલે. ગેટ બંધ કરી દીધો છે અને હું જાઉં છું હમણાં મારા નાનાના ઘરે. અને હું અમારા નાનાના ઘરેની મેડી ઉપર આવી ગઈ છું અને અહીંયાથી બધો વીયુ દેખાય છે, તમે લોકોને હું બતાવું. તો જુઓ, જે સામે દેખાય છે એ છે કેળાનો ઝાડ. એક કેળાનો ઝાડ હતો, એમાંથી બધા થયા છે. અને આ જે દેખાય છે એની પાછળ આ છે પૂપરી. હું અહીંયાથી જાઉં છું હવે નીચે મેડીથી, અને હું જાઉં છું નાનાના ઘેરથી અમારા ઘરે જાઉં છું હવે. અને મારી ઘર પણ મોટી થઈ ગઈ છે. અને હવે હું ઘરે પહોંચી ગયો છું. મરચીનો રોપ હવે ચોપવા જેવું થઈ ગયું છે. અને અહીંયા ક્યાંક આમાંનું ઝાડ પણ હતું, ક્યાં છે એ નથી દેખાતું. અહીંયા છે, જુઓ, આ રહ્યું. પેલાથી તો ઘણું મોટું થઈ ગયું છે. આજે ખાલી જગ્યા હતી, આમાં મરચી કરવાની છે. અઠવાડિયા એકમાં કરી દઈશું અહીંયા મરચી. અને હવે હું બ્લોગને એન્ડ કરું છું અને હવે મળશું નવા બીજા બ્લોગમાં. Bye bye.